નમસ્કાર. ગયા ગુરુવારે ગોવિંદભાઈએ જે વાત કરી એમાંથી એક વિચાર આપણે ઊંઘ ન આવવા દે એવો હતો. એમણે એમ કીધેલું કે યોગ્ય લાયકાત હોય ને તો બધું જ મળે, આ કુદરતનો નિયમ છે. તો લાયકાત કઈ લાયકાત? આ લાયકાત કેમ ઘડાય? આ લાયકાત કઈ? આપણે બધું જોઈએ જ છે, આ લાયકાત શું? અને એટલે જ તમને જે નિમંત્રણ આપવામાં આવ્યું એનું એક વાક્ય હતું કે અનુભવ અને વિચાર એ લાયકાત ઘડે છે. અને એટલે જ વિચારોનું વાવેતર આપણે થર્સડે થોટ્સમાં કરીએ છીએ. આજે આ 40મો થર્સડે થોટમાં આપણે બધા ઉપસ્થિત છીએ. ધોળકિયા પરિવારમાં છોકરો ગ્રેજ્યુએટ થાય ને એટલે એની એક્ઝામ લે છે. થોડાક રૂપિયા, એક નાનકડું શહેર, એમાં એણે જીવવાનું, અથડાવાનું, કંઈક અનુભવ લેવાનો, અને એ અનુભવ લઈને આવે એ જીવન વ્યવહારની એક પરીક્ષા છે. એ પરીક્ષામાં ગ્રેડ A1 pass થઈને આવેલો ધ્રુવ ઈશ્વર ધોળકિયા આજે આપણો મહેમાન છે. ધ્રુવનું સન્માન કર્યું, એની બાજુમાં એના દાદા છે અર્જણભાઈ ધોળકિયા, એના દાદી છે શારદાબેન ધોળકિયા. ધ્રુવનું એકનું સન્માન કર્યું, દાદા દાદી ન કર્યું, કારણ કે આપણે ધ્રુવને આજે જે શીખીને આવ્યો છે એનો અમારે એનું મહત્ત્વ વધુ આપવું હતું. શારદાબેન ધોળકિયા આપણા હોસ્ટેલના 21 લાખના દાતા ટ્રસ્ટી પણ છે. હમણાં જયંતિભાઈએ મિત્રોની વિચારોની વાત કરી. 10-11 વર્ષ પહેલાં ત્રણ મિત્રો ભેગા થયા અને the secret રહસ્ય બુક વાંચીને કૃતજ્ઞતા એ કેવડી મોટી તાકાત છે એનો અનુભવ હોય તો આ ત્રણેય મિત્રો વિજયભાઈ, કમલેશભાઈને એમાં ત્રીજો થ્રી ઇડિયટ્સનો ત્રીજો વ્યક્તિ એટલે જયંતિભાઈ સાવલિયા. શૂન્યમાંથી આજે સુરતના જ્વેલરી મેન્યુફેક્ચર એસોસિએશનના પ્રમુખ તરીકે સુરતના ઇન્ડસ્ટ્રીઝમાં જ્વેલરી મેન્યુફેક્ચરિંગને જો એક નવી ઓળખ કોઈ આપી હોય તો એ જયંતિ સાવલિયાએ આપી છે. એટલો એ વ્યવહાર કુશળ વ્યક્તિ છે અને જોરદાર તાળીથી આપણે વધાવીએ.
ધંધા વ્યવસાયમાં જ્યારે થોડીક સદભાવના ભળે ને તો જીવવાની મજા આવે. અને એટલે જ thursday thought. તમને ખાલી કહી દઉં, જ્યારે સાવજ અહીંયા આવ્યા, ડૉક્ટર પ્રતિકભાઈ સાવજની વાત કરતા ત્યાં, ત્યારે બેન મોડા પડ્યા અને ટ્રાફિકનો પ્રશ્ન હતો, એટલે સાવજ સાહેબ સ્ટેજ ઉપર હતા અને એણે ગાડીમાં બેસીને અડધો કલાક પસાર કરેલી. એ વખતે એ બીનાબેન આજે સુરત શહેરની ખૂબ શ્રેષ્ઠ લેબોરેટરી ચલાવે છે. એ દર ગુરુવારે કોઈ પણ ડાયાબિટીસનો ભૂખ્યા પેટે જમ્યા પછીનો રિપોર્ટ એ વિનામૂલ્યે કરી આપશે. આ ગુરુવારના વિચારોનો આ બહુ મોટું પરિણામ છે. અમુલભાઈ, એણે આ થર્સડે થોટની વાત છોડીએ, એણે જે the secret તમામ પ્રકારના ઓથરના પુસ્તકો એણે વાંચ્યા છે અને એણે એવો લક્ષ્યાંક કર્યો છે કે અમારે હેલ્થ અવેરનેસમાં છે સુરતના 1 લાખ લોકો સુધી આ અવેરનેસ પહોંચાડવી છે. એ બીનાબેન આજે આપણા વિશેષ મહેમાન છે. આજના પ્રસંગે ધ્રુવને જયંતિભાઈ ખૂબ સરસ વાતો કરી છે, પણ આપ સૌ અહીંયા ઉપસ્થિત છો, આપના હૃદયમાં રહેલા રામને હું પહેલાં વંદન કરું છું અને પછી આપણે આગળ વાત કરીશું. ગોવિંદભાઈની લાયકાતની વાત આવી એટલે મને એક વિચાર એક યાદ આવે છે. વડોદરા મહારાજ શ્રી ગાયકવાડ, સયાજીરાવ ગાયકવાડ, એ રાજ્યના ફેમિલીમાંથી નથી. જ્યારે મહારાજા અવસાન પામ્યા અગાઉના, પછી એક એ ફેમિલીમાં નહોતા એવા એક દીકરાને, એક છોકરાને દત્તક લેવામાં આવે છે, રાણીએ દત્તક લે છે. અને એ દીકરો નાનો હતો ત્યારે એને સ્કૂલમાં કોલેજમાં નથી મોકલતા, ઘેરે ભણાવે છે અને રાજ કેમ ચલાવવું એના પાઠ શીખવાડે છે, સારા માણસ કેમ બનવું એ ઘેરે શીખવાડે છે. અને એ વ્યક્તિત્વ જે બન્યું ને એ મહારાજા સયાજીરાવ ગાયકવાડ. આ વ્યવહાર કુશળતા એમને એને શીખવાડેલી, આ એની લાયકાત એને બનાવેલી. પણ આપણે દૂર ક્યાં જવાનું છે? થોડા સમય પહેલાં છત્તીસગઢમાં એક ટનલમાં 41 લોકો ફસાણા હતા અને 17 દિવસ સુધી મહેનત કરેલી, પણ એ માણસો નીકળી નહોતા શકતા. દુનિયાની અદ્યતન ટેકનોલોજી તૂટી ગઈ અને શ્રેષ્ઠ એન્જિનિયરોએ હાથ હેઠળ મૂકી દીધા. ત્યારે મેઘાલયમાંથી રેડ માઇનર્સ જે ખાણિયા હોય ને, રેડ માઇનર્સ એ લાવ્યા અને એ ખાણિયા એની કોઠાસૂઝ ત્યાં છે ને, આ ઉંદર જેમ અને ભોણ બનાવે એમ એ ખાણિયાને ખોદતા આવડે ને કોલસા કાઢે. એ મેઘાલયમાં 2014માં તો સુપ્રીમ કોર્ટે એના પર પ્રતિબંધ મૂક્યો છે, પણ તોય એ રેટ માઇનર્સને બોલાવ્યા. એ કોઠાસૂઝવાળા લોકોએ 17 કલાક સુધી એ ખોદી ખોદી ખોદીને એ નાનકડી ટનલ બનાવીને એ 41 વ્યક્તિને 17થી 20 દિવસે બહાર કાઢ્યા. એ વ્યવહાર કુશળતા એ શ્રેષ્ઠ પરિણામ આપે છે. મશીનરી થાકી જાય. એટલે મારે આજે ધ્રુવ ભાઈ, જયંતિભાઈ એ બધાને ધ્યાનમાં રાખીને નવો વિચાર એ આપવો છે કે વ્યવહાર કુશળતા યાદ રાખજો, પ્રેક્ટિકલ નોલેજ, કોઠાસૂઝ અને પ્રેક્ટિકલ skill કહેવાય. વ્યવહાર કુશળતા એ જીવનની શ્રેષ્ઠ લાયકાત છે, એટલું યાદ રાખજો. જીવનમાં જો કૌશલ્ય હોય વ્યવહાર કુશળતાનું તો એ શ્રેષ્ઠ લાયકાત છે, અને એ લાયકાત હોય તો બધું મળે છે. હમણાં ગત થર્સડે થોટમાં સરસ અંકિતભાઈએ જે વાતો કરી, પૈસા કરતાં પણ ચારિત્ર વધુ મહત્વનું છે, જીવન ચરિત્ર, જીવન વ્યવહાર. ધોળકિયા પરિવારમાં પૈસા હતા ને તોય ધ્રુવને જે મોકલવો પડ્યો ને એ પૈસા કરતાં જીવન ચરિત્ર ખૂબ મહત્વનું છે, એ વ્યવહાર કુશળતા શીખવાડે છે. આટલું આપણે યાદ રાખવાનું છે. જયંતિભાઈએ પણ શૂન્યમાંથી સર્જન કર્યું ને એ એક બુક, એક વિચાર. એટલે આજે મેં થર્સડે થોટમાં તમને જે આમંત્રણ મોકલ્યું એમાં બે શબ્દો બહુ મહત્વના મૂક્યા હતા કે અનુભવ અને વિચાર એ લાયકાત ઘડે છે. એ આપણા મહેમાન બન્યા છે આજે. અનુભવ અને વિચાર એ તમારી લાયકાત ઘડે છે. મને ઘણી વખત એવું થાય કે ક્લાર્ક બનવું હોય ને સરકારી તોય એની લાયકાત કે 12મું કોલેજ કરવી પડે. એક કોન્સ્ટેબલ બનવું હોય તો એની લાયકાત શૈક્ષણિક લાયકાત અને શારીરિક લાયકાત. એક ડોક્ટર બનવું હોય ને તો પણ એક શૈક્ષણિક લાયકાત ને એક પ્રેક્ટિસ જે કરી હોય, ઇન્ટર્નશીપ, એ પ્રેક્ટિકલ લાયકાત, પ્રેક્ટિસની લાયકાત હોય તો બનાય છે. પણ એક માણસ બનવું હોય તો, એક સારો દીકરો કે સારી દીકરી બનવું હોય તો એની લાયકાત શું?
અરે સારા મમ્મી પપ્પા બનવું હોય તો એની લાયકાત શું? સારા પતિ પત્ની બનવું હોય એની ડિગ્રી કાંઈ મળે છે? કોઈ જગ્યાએ શિક્ષણ નથી. આ સારા માણસ બનવા માટે માત્ર ને માત્ર વ્યવહારિક જે પ્રેક્ટિસ તમને થાય છે ને એ જ તમારી લાયકાત ઘડે છે. અને એટલે એના માટે એમ કહી શકાય કે પ્રત્યક્ષ અનુભવ એ તમારી વ્યવહારિક કૌશલ્યને સર્જે છે કે એના સર્જક છે. તમારે પ્રત્યક્ષ અનુભવ કરવો જ પડે. અને આપણે જે ઘડાયા છીએ આજે તમામ લોકો, દરેકની પાસે લાયકાત છે, પણ જેટલી લાયકાત હોય ને એટલું મળે છે. આપણી લાયકાત જે હોય સમજી લેજો, એ લાયકાતને અપ કરવાની છે. અને લાયકાત અપ કરવા માટે સારા અનુભવને વિચાર મળે છે. અને ખરેખર તો પ્રત્યક્ષ અનુભવ છે એ જ કૌશલ્ય, વ્યવહારિક કૌશલ્યના સર્જક છે. આ યાદ રાખવાનું છે. આપણે ઘણી વખત એવું થાય કે કલેક્ટર બનવું હોય કે પોલીસ કમિશનર બનવું હોય, કાંઈ પણ બનવું હોય, તમારી શૈક્ષણિક લાયકાત હોય, તમારી કોમ્પિટેટિવ એક્ઝામનું મેરિટ હોય, તો ઇન્ટરવ્યૂ લેવું પડે છે કે નથી લેવું પડતું? તો ઇન્ટરવ્યૂ શું કરવા લેવામાં આવે છે એવું ક્યારે કોઈ આપણે વિચારીએ છીએ ખરા? મેં મારી જિંદગીનું ઇન્ટરવ્યૂ 1981માં પહેલું કનુભાઈ માવાણીએ મારું લીધેલું, અપના બજારમાં 150 રૂપિયા નોકરીએ લાગેલો. ત્યારે મને એવું થયેલું કે આપણું કોઈ ઇન્ટરવ્યૂ લે, પણ આપણે કોઈકનું ઇન્ટરવ્યૂ લેતા હોઈએ તો કેવું સારું. એટલે મેં અત્યાર સુધીમાં પછી હજારો લોકોને ઇન્ટરવ્યૂ લીધા છે. મારે ઇન્ટરવ્યૂ લેવું એટલે શું? ઇન્ટરવ્યૂ લેવામાં બીજું કાંઈ નથી, એ વ્યક્તિના વિચારો કેવા છે, એ વ્યક્તિનું વિઝન કેવું છે, એ વ્યક્તિનો એટીટ્યૂડ કેવો છે. થોડીક વાત કરીએ ને તો વ્યક્તિ ઓળખાઈ જાય. આ જે ઓળખવાનું છે ને એમાં વ્યવહારિક કુશળતા કેટલી છે એ માપવામાં આવે છે. આ વ્યવહારિક કુશળતા એ લાયકાત છે માણસ બનવાની. આ તમને હું જુદું એટલે પાડું છું, ડિગ્રી મળે એ એક લાયકાત છે, તમે બીજી પરીક્ષાઓ આપીને મેરિટમાં હોય બીજી લાયકાત છે, દોડીને હાઇટની છાતીની જે લાયકાત હોય એ ફિઝિકલ લાયકાત છે, પણ ખરી લાયકાત જે ઇન્ટરવ્યૂમાં જીપીએસસીની યુપીએસસીની પરીક્ષામાં તો 275 માર્ક્સ ઇન્ટરવ્યૂના હોય છે, એ વ્યક્તિને માપે છે. હમણાં એક પેપરમાં હતું, મામલતદારની ઇન્ટરવ્યૂમાં જીપીએસસીમાં પ્રશ્ન પૂછ્યો કે તમારા તાલુકામાં કોઈ ગામડામાં દીપડો આવી જાય તમે શું કરો?
મામલતદારને એની પ્રેક્ટિકલ છે, વ્યવહારિક નોલેજ છે, આનું શું કરવું એમ. અને આ વ્યવહારિક નોલેજ, કોઠા સૂઝવાળું નોલેજનો શ્રેષ્ઠ તમારે સમજવું હોય તો બે ભાઈઓ બહુ મોટી કંપની ચલાવતા હોય અને બે જુદા થાય તો બેયનો ગ્રોથ એક સરખો થાય છે. જેનામાં વ્યવહારિક કુશળતા વધુ એ વધુ ગ્રોથ કરે, જેની વ્યવહારિક કુશળતા એ ઓછો ગ્રોથ કરે. અરે બે ભાગીદારો હોય ને મસ્તીની પેઢી ચલાવતા હોય ને બે ભાગીદારો જુદા થાય અને બે એક સરખા પાછા ધંધા કરે તો બેયને એક સરખા થાય? ન થાય. એટલે વ્યવહાર કુશળતા છે ને પ્રેક્ટિકલ skill છે, એ વ્યવહાર કુશળતા તમારા ધંધા વ્યવસાયને સફળતા અપાવે છે. વ્યવહાર કુશળતા જ ગમે એટલું હોય, જેટલી વ્યવહાર કુશળતા વધુ, અને આ વ્યવહાર કુશળતા અનુભવ અને વિચારમાંથી આવે છે, એટલે થર્સડે થોટમાં આપણને આવવાનું મન થાય છે. પણ હવે છેલ્લી વાત, બધું હોય, પૈસા હોય અને વ્યવહાર કુશળતા હોય ને તો પ્રગતિ કરી હોય, સમૃદ્ધિ આવી હોય, સારો પરિવાર હોય, તોય જીવનમાં એક વસ્તુ ઘટે છે, એ આજે તમારે બરાબર લઈને જવાનું છે. બધું હોય પણ સુખનો અનુભવ કરવો છે, સુખી જીવનનો અનુભવ, તો તમારા ધંધા વ્યવસાય વેપારમાં સદભાવના, શુભ ભાવના જોઈએ. હું ઘણી વખત એવું કીધું છે ને તમને એક થોટ્સમાં કે વ્યક્તિમાંથી માણસ બનવું હોય ને તો વ્યક્તિમાં સદભાવના ભળે ને ત્યારે માણસ બને છે. એનામાં બીજા પ્રત્યે સારું કરવાની ભાવના હોવી જોઈએ. અને આ સફળતા મળ્યા પછી તમે થોડુંક એમાં શુભ ભાવના ભેળવો ને તો સુખનો આનંદ થાય, સુખી જીવનનો અહેસાસ થાય. આજે ત્રીજો દાખલો પણ એ છે, પોતે કોર્પોરેટ લેવલની મોટી લેબોરેટરીમાં એણે એટલો બધો અનુભવ લીધો. આજે સુરત શહેરમાં એની જે નોબલ પેથોલોજી લેબોરેટરી છે એ કોર્પોરેટ લેવલના સોફ્ટવેરથી ચાલે છે. એને એવો વિચાર આવ્યો કે આ કરતાં કરતાં મારે હેલ્થ માટે 1 લાખ લોકો સુધી પહોંચવું છે, હું દર ગુરુવારે વિનામૂલ્યે ડાયાબિટીસના રિપોર્ટ કાઢી આપીએ. આને શુભ ભાવના કહેવાય. અને સફળતામાં શુભ ભાવના ભળે ને ત્યારે સુખનો આનંદ થાય છે. એ પૈસા ન કમાય પણ એ આનંદ ત્યારે થાય છે. હું 2-3 વ્યક્તિને ઓળખું છું. નવસારીના અશોક શ્રોફ, એ આંખના ડૉક્ટર છે. આજે પણ દર ગુરુવારે સવારથી સાંજ સુધી આંખની તમામ ઓપરેશન સહિત તમામ સારવાર વિનામૂલ્યે કરે છે. એણે નક્કી કર્યું કે ગુરુવારે મારે એક રૂપિયો અહીંથી લઈ નહીં જવાનો. બહુ ગરીબ એને કહે તું ગુરુવારે આવજે.
તને વિનામૂલ્યે કરી આપીશ. મેં એને પૂછેલું કે સાહેબ, વિનામૂલ્યે તમારું આર્થિક નુકસાન ન થાય? એ કે હું પહેલાં અઠવાડિયાની કુલ પ્રેક્ટિસ કરતો ને પછી એક દિવસ વિનામૂલ્યે કરી અને બાકીના દિવસે તો કુલ અઠવાડિયા કરતાંય મારી દોઢી પ્રેક્ટિસ થઈ ગઈ છે. આ જીવનનો આનંદ છે. અહીં અમુલકભાઈ સવાણી આપણા બ્રાન્ડ એમ્બેસેડર મેં એમનેમ નથી બનાવ્યા. એ કોઈનું ઓપરેશન કરે અને પેલો દર્દી ફી આપે, એ ફી આપે ને એમાં પોતામાંથી એમ કે લે આ 500 રૂપિયા શહીદ જવાનોના પરિવાર માટે બોક્સમાં નાખી દે. સાહેબ દર ઓપરેશનમાં એ પૈસા નાખે છે. સાહેબ, આ સદભાવના તમને જીવનનું સુખ ત્યારે મળે છે. આપણા બીજા એક ડૉક્ટર છે અશ્વિન ગાબાણી, દેવજીભાઈ ભટવદરવાળા ઓફ થઈ ગયા પછી એના પપ્પાના માનમાં દર અઠવાડિયે એક દિવસ વિનામૂલ્યે પ્રેક્ટિસ કરે છે, કોઈ પાસેથી ફી નથી લેતા. આમ સફળતા મળ્યા પછી જો શુભ ભાવના હોય તો સુખી જીવનનો અનુભવ થાય છે. આપણે સુખી જીવન તરફ જઈ રહ્યા છે. ખૂબ સરસ. આજનો થોટ્સ ફરી યાદ રાખવાનો છે કે જીવનમાં વ્યવહારિક કૌશલ્ય, પ્રેક્ટિકલ skill, વ્યવહારિક કૌશલ્ય એ સૌથી ઉત્તમ શ્રેષ્ઠ લાયકાત છે. અને લાયકાત કેળવીએ તો જીવનમાં બધું આપણને પ્રાપ્ત થાય. અને આજે વિચાર અહીંયા પૂરો કરીએ છીએ. થર્સડે એક્શન, મને આ કમલેશે શીખવાડ્યું છે ને, આપણે 2024 એક ગુરુવાર પછી આપણે થર્સડે એક્શન, દરેક થર્સડેમાં એ એક્શનની વાત કરશું. પણ અત્યારે એમનેમ જે કાયમ માટે આપણા જીવનમાં વહેલું ઉઠવું, યોગ કરવા, વાંચન કરવું, એ દરરોજ બધાએ કરવાનું છે, યાદ રાખજો. મેં હમણાં અગાઉના ગુરુવારે એવું કીધેલું કે આપણો શ્વાસોશ્વાસ લઈએ છીએ એનો અહેસાસ કરવાનો, જો વિચારોને કંટ્રોલમાં રાખવા હોય તો. અને ગયા ગુરુવારે એમ કીધું કે તમે મનની સાથે વાતો કરો, કોઈ વાત હોય તો આ બરાબર નથી એ મનમાં કાઢતા શીખો. આ મનની સાથે વાત કરવાથી તમને ખૂબ મજા આવશે. અને આજે તો એટલું જ કહેવાનું છે કે થર્સડે થોટના 40 ગુરુવાર થયા, એમાં તમારે શું પરિવર્તન આવ્યું એનો અહેસાસ પણ કરવાનો છે. યસ, ઘણી વખત તમને થાય, મને થાય છે, આપણે બે વ્યક્તિ કોઈ મુદ્દા હોય, કોઈ વિચારમાં ક્રોસ થાય ને એટલે આપણે તરત અટકી જઈએ, વિવાદ નથી કરવાનો. તો થર્સડે થોટની ઇફેક્ટ છે. આપણા મનમાં કોઈના પ્રત્યે નેગેટિવ વિચાર આવ્યો હોય, નહીં, નેગેટિવ વિચાર નથી આપવાનો, એ થર્સની થોટની અસર છે. આપણી ઘેરે કોઈ કુરિયર વાળો દેવા આવ્યો ને આપણે દિલથી thank you બોલાઈ જાય છે ને, એ થર્સડે થોટની અસર છે. આ અસર થઈ હોય એનો અહેસાસ કરો તો આપણે ઝડપથી આ વિચારોના વાવેતરમાં શ્રેષ્ઠ પરિણામ લાવી શકશું. અને આપણો હેલ્થ, વેલ્થ ને હેપીનેસ સાથે આપણે આપણા સુરતની, આપણા સમાજનો, સુરતનો સ્વભાવ બદલવાનો છે, એની પૂરી ખાતરી છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર.